આજે આપણે એક રમત રમવાની છે. આ રમતમાં આપણે પૃથ્વીનો ગોળો અને પૃથ્વીના ગોળા ઉપર આવેલા મુખ્ય અક્ષાંશ વૃત્તો દોરેલા છે. અહીંયા આપણા વર્ગમાંથી બે વિદ્યાર્થીનીઓ આવશે અને ટેબલ પર પડેલ જે ચિઠ્ઠીઓ છે એ ચિઠ્ઠીઓમાંથી ચિઠ્ઠી ઉપાડી અને જે વૃત્ત લખેલું હશે એ વૃત્ત ઉપર તમારે પહોંચવાનું છે. જે ઝડપથી સાચા વૃત્ત ઉપર પહોંચશે એ બનશે વિજેતા. તો સૌથી પહેલાં આપણે પાયલ અને અંજલિ બંનેને બોલાવશું. ચલો પાયલ અને અંજલિ આવો. હું સ્ટાર્ટ કહું ત્યારે તમારે જવાનું છે. ખોલો તમારી ચિઠ્ઠી. ચલો સ્ટાર્ટ. બોલો તમારા વૃત્તના નામ.
કર્કવૃત. ઉત્તર ધ્રુવ.
બરોબર, બંને સાચા છે. સરસ, તાલીઓથી વધાવો. ચલો, સૌથી પહેલું કોણ પહોંચ્યું હતું? પાયલ. એટલા માટે વિજેતા કોણ બનશે? પાયલ. સરસ. ચલો એના પછી કોણ આવશે બે જણા ચિઠ્ઠી લેવા માટે? તમારી પાસે રાખો. સારું, ચલો હાલો બે જણા આવતા રહો શગુનની. ઉપાડો ચલો ચિઠ્ઠી એમાંથી. હું સ્ટાર્ટ કહું એટલે બંને પહોંચવાનું છે. ચલો સ્ટાર્ટ. બોલો તમારા વૃત્તના નામ.
ઉત્તર ધ્રુવ. વિષુવવૃત્ત.
બરોબર, બંને સાચા છે. ચલો બંને માટે તાલીઓ પાડો. એના પછી બે વિદ્યાર્થીનીઓ આવશે. આપણે કોને આવું છે? ચલો આવતા રહ્યો. હાલો હર્ષિતા ઉપાડશે ચિઠ્ઠી. ઉપાડો અને સ્ટાર્ટ કહું ત્યારે જવાનું છે. ચલો સ્ટાર્ટ. બોલો તમારા ધ્રુવના નામ.
દક્ષિણી દક્ષિણ ધ્રુવ.
તારો?
દક્ષિણ ધ્રુવ વૃત્ત.
બરોબર, બંનેના સાચા વૃત્ત છે. ચલો તાલીઓથી વધાવશું આપણે એમને.